સાહેબ.
હા ભાઈ, બોલ ને.
આપણે તારા લગ્નમાં એટલી ગાડીઓ લાવવાની છે, એટલી ગાડીઓ લાવવાની છે, એટલી ગાડીઓ લાવવાની છે કે પાર્કિંગમાં ક્યાંય જગ્યા જ નહીં હોય.
વાહ મારા વાલા, વાહ!
તારા લગ્નમાં આપણે આખું ગામ ધુવાડા બંધ કરી દેવાનું છે.
વાહ!
અને એટલું પબ્લિક લાવવાનું છે, એટલું પબ્લિક આવવાનું છે, એટલું પબ્લિક આવવાનું કે ઊભું રહેવાની પણ જગ્યા નહીં હોય.
તો આપણે લગ્ન કરવા છે ક્યાં?
પ્રતિજ્ઞા સમૂહ લગ્નમાં.
વાહ વાહ.
Pratigna vruddh seva charitable trust Surat દ્વારા આયોજિત પ્રતિજ્ઞા સર્વજ્ઞાતિ સમૂહ લગ્ન, જેની તારીખ પંદર બે બે હજાર છવ્વીસ રવિવારના રોજ મહાશિવરાત્રિના પાવન દિવસે, જેના ફોર્મ ભરવાના શરૂ થઈ ગયા છે. તો જે લોકોને પણ આ સંસ્થામાં જોડાવવું હોય તો જેમ બને તેમ જલ્દી આ સંસ્થાનો કોન્ટેક્ટ કરજો. અમારું એડ્રેસ નોંધી લેજો: બી એકસો ત્રણ, બીજો માળ, સુમેરુ સિટી મોલ, ક્રિષ્ના ટાઉનશીપની એક્ઝેક્ટ સામે, સુદામા ચોક, મોટા વરાછા, સુરત. અમારો સંસ્થાનો કોન્ટેક્ટ નંબર છે સત્યાસી પાંચ અઠ્યાસી નેવ્યાસી નવ પંચ્યાસી. જય રામાપીર.